પાસે ઘટના બની હતી સમયે બાઇક પર આવી એક રાહદારીનો મોબાઈલ લૂંટ કરવાના ઈરાદે ચપ્પુ વડે હુમલો કર્યો હતો જેથી પોલીસે લૂંટ કરનાર બંને આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરત શહેરમાં સતત ચોરીની અને લૂંટની ઘટનાઓ બનતી હોય છે શોરો લૂંટ કરવા માટે નવા નવા કીમિયાઓ અજમાવતા હોય છે તેવી જ એક લૂંટની ઘટના પાંડેસરા વિસ્તારમાં બની હતી પાંડેસરા પ્યુષ પોઈન્ટ પાસે આવેલ શિવનગર પાસે એક મોટરસાયકલ પર આવેલા બે જાણ્યા ઈસમોએ એક રાહદારી પાસેથી મોબાઈલ લૂંટ કરવાના ઈરાદે ચપ્પુ વડે હુમલો કરી રાહદારીના ડાબા હાથના ભાગે ઈજાઓ પહોંચાડી હતી જેથી આસપાસના લોકો ભેગા થઈ જતા આ બંને ઈસમો ત્યાંથી નાસી છૂટ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે આ લૂંટની કોશિશ થયા અંગેનો વિડીયો વાયરલ થતા પોલીસની કામગીરી સામે સવાલ ઉઠ્યા હતા ત્યારે ઘટનાને લઈ પોલીસે લૂંટ ચોરી જેવા ગુનાઓમાં સંડોવાયેલા ઇસમોને પકડી પાડવા માટે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી આ દરમિયાન પાંડેસરા અને ભેસ્તાન પોલીસે આરોપીને પકડવા સાત જેટલી અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની ધરપકડ કરી હતી પોલીસે એક બાળ કિશોર અને અન્ય એક ઈસમને ઝડપી પાડ્યો હતો પોલીસે આરોપી સોહિલ ઉર્ફે અલ્લુ ગુલામ સાદિક શેખની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે મોજ શોક કરવા અને રૂપિયાની જરૂર માટે મોબાઈલ લૂંટનો પ્લાન બનાવ્યો હતો જો કે રાહદારીએ મોબાઈલ આપ્યો નહીં તેથી ચપ્પુ વડે તેના પર હુમલો કર્યો હતો હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી આરોપીનું સરઘસ કાઢ્યું હતું અને લોકો પાસે જાહેરમાં માફી મંગાવી હતી અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપી સોહેલ ઉર્ફે અલ્લુ ગુલામ સાદિક શેખ વિરુદ્ધ સાત જેટલા અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે